કોઈ નહીં મિત્રો. કોણ હે? ઓલી છોકરી ક્યાં ભાગી? ઓલી છોકરી ક્યાં ભાગે હે? ઓલી છોકરી આ ભાગા ભાગા ભાગા. કોણ હતો?
કોઈ નથી ભાઈ.
આ જંગલમાં શું કરો? જંગલમાં મંગલ કરો હો?
કાંઈ નથી ભાઈ.
ઓય, કોક હેરી હોય, કોક સોડી લાગે ભેગી. ઉભા રહો, મને પેલા જોવા દ્યો કોણ હે, એને નહીં ખબર. આમ જોયું અહીંયા. આ મિત્રો આ રહ્યો જો મિત્રો, હે કોક છોકરી લાગે ભેગી, મને જોવા દ્યો. અહીંયા ઉભા રહો અહીંયા મિત્રો, કોક જોઈ લે છે. વરે પાઉં. કોઈ નહીં મિત્રો, કોઈ નહીં. એ હું કરે છે? કોણ? ઓલી છોકરી ક્યાં ભાગી? ઓલી છોકરી ક્યાં ભાગે હે? ઓલી છોકરી આ ભાગા ભાગા ભાગા. ઓલી છોકરી ક્યાં ભાગે? એ કોણ હે મિત્રો? ઓલી છોકરી ભાગી, ઓલી છોકરી એક ભાગી. ઓય ઓય ઉભો રે. ઓલી છોકરી ક્યાં ગઈ? છોકરી ક્યાં? છોકરી ક્યાં ગઈ? ઉભા રે, ઉભા રે, ઉભા રે. ઓલી છોકરી ભાગે. આમ જો મિત્રો.
કોઈ નથી ભાઈ, કોઈ નથી. જો જવા દે. શું?
મેં આ શું હતું બધું?
કઈ નથી.
તો અમે શું જોયું આ બધું? હું અહીંથી હા કહીને હું જોતો જોતો આવતો હતો.
કઈ નથી ભાઈ.
અહીં શું હાલતું તું? ઓલી છોકરી ક્યાં વહી ગઈ?
કોઈ છોકરી નથી.
હા, ઓલી વહી ગઈ એક અહીંથી ગુલાબી ડ્રેસ વાળું. કોણ હતો? ઓય, આ જંગલમાં શું કરો?
કોઈ નથી ભાઈ.
જંગલમાં મંગલ કરો હો?
કઈ નથી ભાઈ.
ઓય, તને કહું, બધો વિડીયો રેકોર્ડ થઈ ગયો.
કઈ નથી કર્યું ભાઈ અમે.
ઓય, અહીંયા ક્યાં ભાગસ? હજુ મિત્રો ઓલી બાજુ એક છોકરી ભાગી ગઈ છે. એક છોકરી ના એક આ એક લુખા તત્વો હે મિત્રો. ઓય, હા જો આ ભાગે મિત્રો. ઓય, ઓલી છોકરી ક્યાં હતી? 15 વર્ષની છોકરી હે, તને ખબર ન પડે? એવી અસલી હરકત કરસ. જો મિત્રો, આ જો ભાગે, આમ જો. હે, આ 15 વર્ષની છોકરી એક આમ ભાગી. હા, ભાગે જો આ બાજુ મિત્રો. છોકરી આમ ભાગી. ઉભા રહો, હું મારો અહીં ફોને પડી ગયો મિત્રો. હું પેલા ફોન લેતા આવું મારો. કોઈ છોકરી ઓલી બાજુ એક ગઈ છે. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો મિત્રો, પેલા હું મારું લઈ લઉં. મિત્રો, છોકરી ઓલી બાજુ છે મિત્રો, છોકરી ઓલી બાજુ છે. ઓય ઓય, ઉભી રે. ઓય ઓય, તે બાજુ થાય. ઓય, ઉભી રે. ઓય, ક્યાં ગઈ મિત્રો? છોકરી ભાગી ગઈ.
મિત્રો, અહીંયા એક પ્રેમી પંખીડા અશ્લીલ હરકત કરતા હતા. હું અહીંથી વીડિયો બનાવ્યો, મને જોઈ ગયા એટલે ભાગી ગયા. અને આશરે છોકરી 15 વર્ષની હતી અને આ છોકરાની ઉંમર જોઈને એવું લાગે કે 25-26 વર્ષનો હોય. આ છોકરી મિત્રો આ બાજુ ભાગી ગઈ. અને તમે જોઈ શકો છો આવા ઘના જંગલમાં બે એકલા રાસલીલા કરતા હતા અહીંયા. જો તમે, આ કેવડું મોટું જંગલ છે, આવા જંગલમાં એ રાસલીલા કરતા હતા. અત્યારે રંગે હાથો મિત્રો પકડા છે. છોકરી 15 વર્ષની આ બાજુ ભાગી અને એક આ બાજુ ભાગ્યો. તો જે જે ના આવી છોકરીઓ હોય એના મા બાપને મારે એટલું જ કહેવાનું છે કે તમે ધ્યાન રાખો, તમારી છોકરી ઘરેથી નિશાળનું કહીને કે કામનું કરીને ક્યાં જાય છે ને એ બધું તમે ધ્યાન રાખો. આવા હે ને નાબાલિગ મર્દો શું કરે, જિસ્મના ભૂખ્યા હોય આ બધાય, બરાબર? આમને કંઈ ના પડી હોય, ઘર બહાર કંઈ હોય નહીં, નકામી આપણી તમારી છોકરીની જિંદગી બરબાદ થઈ જાય. એટલે આવું ધ્યાન રાખો. તમે જોઈ શકો છો એક છોકરી આ બાજુ ભાગી, 15 જ વર્ષની છે મિત્રો. તમે વિચારો, 15 વર્ષની છોકરીઓ આવું આવું કરે છે આવા આજકાલના યુવાનો, જે કાંઈ નથી કરતા, ખાલી આવું જ કરે છે. તો મારે બસ આટલું જ કહેવાનું તમે કે તમે સાવધાન રહો, બરાબર? અને આવા હોય હવે લુખા તત્વોથી તમે સાવધાન રહેજો, કારણ કે આવા હે ને ઠેર ઠેર જગ્યાએ આવા તમને નાબાલિગ મળવાના જ છે. તો મારે જાજુ નથી કહેવું. અને બેનું દીકરીઓ પોતાની હોય તો મા બાપની ફરજ બને છે કે પોતાની છોકરીનું ધ્યાન રાખો. નિશાળે જાતી હોય તો ધ્યાન રાખો, આ પોતે તમે મૂકવા જાઓ, બરાબર? એકલી જવા ના દેશો, કારણ કે આવા લુખા તત્વો અહીં ફરતા જ હોય છે, બરાબર? અને આવી જવાન દીકરીઓનો આ લોકો શિકાર કરે અને શોષણ કરે છે, એટલે આવું તમે ધ્યાન રાખો, બરાબર? આ તો અત્યારે હું હતો એટલે છોકરી ભાગી ગઈ અને ઓલો ભાગી ગયા બે, બરાબર? તો અત્યારે બસ આટલું જ, અને નેક્સ્ટ વિડીયોમાં આપણે મળશું. અને આ તો સાનો માનો મેં વીડિયો બનાવી લીધો, બરાબર છે? તો હાલો મળશું આપણે હવે બીજા વિડીયોમાં. અને આવી હરકતો કરતા હોય એનું ધ્યાન રાખો, અને આવું કંઈ થતું હોય તો તમે નજીકના પોલીસ સ્ટેશન જાણ કરી શકો છો, બરાબર? તો અત્યારે બસ આટલું, ટાટા બાય બાય. મિત્રો, એક સામે કોક છે અશ્લીલ અશ્લીલ હરકત કરે મિત્રો, જુઓ તમે. હું આ આવ્યો તો 2 નંબર જવા, અને આમ જુઓ કોક અહીંયા અશ્લીલ હરકત કંઈક કરે. આમ જુઓ મિત્રો, જોવું હોય તો આમ જુઓ, તમને વીડિયો મિત્રો દેખાય? આમાં થોડુંક ઝૂમ કરું, અહીંયા નજીક નહીં જવાય એવું. જો અહીંયા દેખાય, કંઈક હરકત કરે. હા મિત્રો, તમને દેખાડું, કોક લાગે હો અહીંયા. આમ જો કરે એ. હા, તારા બપોરે અહીંયા શું કરે એ? કોણ કોણ હે અહીંયા? બે જણા લાગે કોક. તમને દેખાડું મિત્રો, જો આમ જો, કારા કારા, એક કારા શર્ટ વાળો હે અને એક બીજું કોક હે ભેગું, કંઈક હરકત કરતા લાગે મિત્રો. મને એ જોઈ ના જાય. આમ દેખાડું તમને, જો અહીંયા આગળ કંઈક કરે. ઊભા રહો, તમને અહીંથી નહીં દેખાય, હું આગળથી દેખાડું. કોઈને ખબર નહીં કે હું અહીંયા આવી ગયો, વીડિયો બનાવું એનો. કોક હે, ઊભા રહો, ઊભા રહો, હું તમને દેખાડું. કોક હરકત કરે છે ને નહીં હો મિત્રો.